સાથે બાપુ એક સવાલ એ પણ પૂછીશ, કારણ કે અત્યારે જબરજસ્ત રીતે ચાલી રહ્યું છે કે જે જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણપ ગણેશ જાડેજા, પોલીસે એને પકડ્યો. ગઈકાલે પોલીસ કસ્ટડીમાં પણ એ હસતો હતો.
સી, આ હું પર્સનલાઇઝ નહીં કરું, પરંતુ જયરાજભાઈનું આખું ફેમિલી એ દેશભક્ત ફેમિલી છે અને દરબાર કોઈ દિવસ કોઈ સમાજનો વિરોધી ન હોય. એ દલિત સમાજ હોય, ગરીબ સમાજ હોય, ઉપરથી પ્રેમથી લાગણીવાળા રાખે. કોઈના ક્ષત્રિય સમાજ કોમવાદી હોઈ જ ન શકે, એ દલિતોને બી પ્રેમથી રાખે. ઇવન ઇવન અમારા ભાથીજી મહારાજ હતા પણ એમને દલિતની દીકરીને પોતાની દીકરી બનાવેલી. આ બધું છે. એટલે આમાં જે કંઈ બની ગયું એને વિગત બહુ મને ખબર નથી, પણ જે કંઈ બન્યું એમાં પર્સનલાઇઝ કરવાના સિવાય સારી સાચી રીતે બે સમાજ ભેગા થઈને રસ્તો કાઢે, રસ્તો કાઢીને માફામાફી થાય અને જો યોગ્ય રસ્તો out court out of government નીકળી જાય તો વધારે સારું. મને બહુ ખબર નથી આખી વિગતમાં શું બન્યું શું નહીં, પણ હું કન્વે કરીશ કોઈને કે બે સમાજ ભેગા થાય અને આમાંથી આવી રીતે પર્સનલાઇઝ કોઈ એક સમાજ માટે નિમિત્ત ન બને અને સાથે મળીને બેસીને જે કંઈ કેમ આવે થયું ભાઈ, સોરી ભૂલ માફ કરો અમને, માફ કરો, આવું એવો રસ્તો નીકળે વધારે સારું.
બિલકુલ બાપુ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.